અમદાવાદ શહેરમાં સગીરા અને યુવક વચ્ચેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો, જેમાં શહેરના સરખેજ વિસ્તારમાં રહેતા પ્રેમીએ તેના મિત્ર સાથે મળીને સગીર પ્રેમિકાની હત્યા કરી અને પ્રેમીએ લાશને કેનાલમાં ફેંકી દેતા ચકચારી મચી જવા પામી. સમગ્ર મામલે સગીરાની માતાએ ફરિયાદ નોંધાવી. પોલીસે મુખ્ય આરોપીની શોધખોળ પણ શરૂ કરી. હત્યામાં મદદગારી કરનાર તેના મિત્રને એલસીબી પીઆઈ પી જાડેજાની ટીમ દ્વારા પકડ. સમગ્ર જાણકારી અનુસાર સરખેજ વિસ્તારમાંથી પસાર થતી નરીનપુરા કેનાલમાં યુવતીની લાશ પડી હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. મૃતદેહને જોઈને પ્રાથમિક રીતે આપઘાત કર્યાનું લાગ્યું હતું, પરંતુ શરીર ઉપર ઈજાના નિશાન હોવાને લઈને બનાવ શંકાસ્પદ થયો હતો. મૃતકના માતાએ મૃતદેહની ઓળખ કરી હતી અને તેની ઉંમર ફક્ત પંદર વર્ષની જ હતી તેવું પોલીસે જણાવ્યું. વધુમાં મૃતક સગીરાની માતાએ દીકરીના પ્રેમી અજય ઠાકોર સામે હત્યાનો ગુનો દાખલ કર્યો, તેમજ બર્થ સર્ટિફિકેટ સહિતના ડોક્યુમેન્ટ લઈને ઘરેથી નીકળી ગઈ હતી અને અજય સાથે રહેવા લાગી હતી. સરખેજ પોલીસે હત્યા મામલે એક આરોપીની ધરપકડ કરી. પકડાયેલા આરોપી હિતેશ ઠાકોર મુખ્ય આરોપી અજય ઠાકોરનો મિત્ર છે. ગત તેર ઓક્ટોબરના રાતના સમયે કેનાલ પાસે અજય, હિતેશ અને સગીરા ત્યાં હાજર હતા, ત્યારે અજય અને સગીરા વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન અજયે હિતેશને સગીરાના હાથ પકડવાનું જણાવ્યા બાદ અજયે પોતાની પાસે રહેલી છરી સગીરાના ગળે ફરાવી દીધી હતી. છરી મારતા હિતેશ ત્યાંથી નાસી ગયો હતો, જ્યાં અજયે બોથડ પદાર્થમાં માથાના ભાગે મારી હતી અને સગીરાની લાશ કેનાલમાં ફેંકી દીધી હતી. હત્યાના બનાવ બાદ અજય ફરાર થઈ ગયો હતો, જ્યારે હિતેશની ધરપકડ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.